આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જોવા મળી અનોખી દૂધી. ગૃહિણી મહિલાઓ શાકભાજીના રસોઈમાં દૂધીનો ઉપયોગ કરે છે. દૂધીનો હલવો પણ થતો હશે અને આ દૂધીનું શાક પણ બનતું હશે, પરંતુ છ કિલો જેટલું વજન ધરાવતી આ દૂધી જોઈને આપને પણ આશ્ચર્ય લાગશે. Vadodara શહેરમાં જ આ એક દૂધી, જે અંતર્ગત વિશેષ માહિતી સંજીવભાઈ મોંઘે આપી રહ્યા છે.
દૂધી છે એ માટલા દૂધી કહેવાય છે, જે ફળ આસામનું છે. નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયરમાં આસામ ગુવાહાટી પાસે અમે ફરવા ગયા હતા કામાક્ષી મંદિરમાં. ત્યાં અમારા મિત્રને ત્યાં અમે ફળ જોયું હતું, એટલે ત્યાંથી આવતા બી લઈને આવ્યા હતા. લગભગ સાડા ચાર મહિના પહેલાં અમે આ બી વાવ્યું છે અને આ એક જ વેલો આખા પાર્કિંગ શેડ ઉપર પણ અમારો મોટો થઈ ગયો છે અને લગભગ દસથી બાર ફળ ઉતારી ચૂક્યા છે અને આજે બીજા ત્રણ ફળ ઉતાર્યા છે, જે સામાન્ય વજન એનું પાંચથી સાડા પાંચ કિલો આરામથી થઈ જાય છે અને એટલું હોવા છતાં એકદમ કૂણી જાત છે. શાક એકદમ મીઠાશમાં શાક બને છે. દૂધીના હલવામાં પણ લોકોએ બનાવીને જોયો છે. આજુબાજુના બધા પડોશીઓને અમે દૂધી વેચી છે અને બધાને ગમી છે, એટલે બહુ ફળ બહુ સારું છે. અને આવી ઇવન ખંડેરાવ માર્કેટમાં પણ તમને આટલી મોટી દૂધી જોવા નહીં મળે.
કેટલો સમય લાગ્યો હશે?
ચાર મહિના પછી ફળ આવી ગયું છે એને, અને આ છેલ્લા પણ મતલબ મહિનાથી તો ફળ વધારે આવી ગયા છે. એના પહેલાં વેલો ફેલાતો હતો, અમને એમ હતું કે વેલા પર થશે કે નહીં, પણ ફળ બહુ સારું આવી રહ્યું છે.
Gujarat માં લાગે છે આપણા પહેલી દૂધી હોય એવું?
ના, આ Gujarat માં અત્યાર સુધી જેને બતાવીએ આવી દૂધી કોઈએ જોઈ નથી. ઇવન શાકભાજીવાળા અમારા આવે છે, એમને એ પણ જોઈને ખુશ થઈ ગયા હતા, મને કે બહુ અલગ જાતની દૂધી છે આ.
શું નામ તમારું?
મારું નામ સંજીવ કમલાકર મોઘે.